Friends, welcome to Meaning in Gujarati channel. Direct. Direct શબ્દનો અર્થ પ્રત્યક્ષ, સીધું, માર્ગદર્શન કરવું કે આપવું, પ્રત્યક્ષ હુકમ કરવો, નિર્દેશ કરવો, માર્ગ દેખાડવો, ચીંધવું કે ફરમાવવું થાય છે. Direct શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. There is no direct flight available between Ahmedabad and London. એટલે કે અમદાવાદ અને લંડન વચ્ચે સીધી ફ્લાઇટ ઉપલબ્ધ નથી. એક બીજું ઉદાહરણ જોઈએ. There is a direct link between diet and heart disease. અર્થાત આહાર અને હૃદયરોગ વચ્ચે સીધો સંબંધ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. Take the medicine as directed by your doctor. અર્થાત તમારા ડોક્ટરના નિર્દેશ મુજબ દવા લો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.